નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સોલાર પેનલ યોજના 2024, જેમાં 2024ના નવા નિયમ મુજબ તમે સોલાર પેનલ કઈ રીતના લગાવી શકો છો, જે આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી. આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું કે જેમાં કેટલી સબસિડી મળશે અને કોને કેટલો લાભ મળશે અને અરજી ક્યાં કરી શકો છો અને કેટલા ડોક્યુમેન્ટોની જરૂર પડશે અને તમારે કોને જઈને ક્યાં અરજી કરવાની રહેશે, જે આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કોઈ પણ તમને માહિતી છે તો તમને આ ચેનલ પરથી જોવા મળી જશે, જેથી તમે યોજનાનો લાભ મેળવી શકશો. સાવ સરળ રીતે તમને અહીંથી માહિતી પણ પૂરી પાડવામાં આવશે. સૌપ્રથમ વાત કરીએ પીએમ કુસુમ સોલાર પંપ યોજના, જેમાં પીએમ કુસુમ સોલાર પંપ યોજના જેમાં ભારતના દેશના દરેક રાજ્યના ખેડૂતોને લાભ આપવામાં આવતો હોય છે અને સૌર પંપ સ્થાપિત કરવા માટે સબસિડી પણ આપવામાં આવતી હોય છે. તેમાં વધારે માહિતી જોઈએ તો તમારે pmkusum.government.in પર જઈને તમે વધારે માહિતી મેળવી શકો છો અને અહીં મોબાઈલ નંબર પણ, અહીં હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. જેમાં ભારતમાં દરેક રાજ્યમાં ખેડૂતોને સૌર ઉર્જા ઉપયોગ વધારવા માટે કેન્દ્ર દ્વારા પીએમ કુસુમ સોલાર પંપ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના ઉદ્દેશ્ય ડીઝલ દ્વારા પંપ ચાલતા પંપનો ઉપયોગ ઓછો કરવો અને સરકારના મુખ્ય ધ્યેય પીએમ કુસુમ સોલાર પંપ યોજના હેઠળ દરેક રાજ્યના ખેડૂતોને સિંચાઈ અથવા તો સૌર ઉર્જા ચાલતા પંપ સ્થાપિત કરવા માટે સરકાર દ્વારા ખેડૂતોને 75% સબસિડી આપવામાં આવશે. અને આ યોજનામાં વધુ રસ ધરાવતા ખેડૂતોને નીચે આપેલી સત્તાવાર વેબસાઇટ પર જઈને ઓનલાઈન તમારે આવેદન કરવાનું રહેશે. હેતુમાં વાત કરીએ તો ડીઝલ પંપ બંધ કરીને સૌર પંપ અપનાવવા અને વીજ ઉત્પાદન માટે સૌર ઉર્જા સંચાલિત કૃષિ પંપ સ્થાપિત કરવા માટે તેનો હેતુ છે. પાત્રતામાં વાત કરીએ તો ખેડૂતોએ સૌર ઉર્જામાં સંચાલિત પંપ મેળવવા માટે નીચેની પાત્રતા અનુસરવી પડશે. સૌપ્રથમ તે ભારતનો વતની હોવો જોઈએ. દરેક ખેડૂત પાસે પોતાની જમીન વિગત દર્શાવતું પ્રમાણપત્ર હોવું જોઈએ અને જે યોજના લાભાર્થી જંગલ વિસ્તારમાં રહેવાસી હોય તેનું પ્રમાણપત્ર હોવું જોઈએ. લાભાર્થી સંયુક્ત ખાતેદાર હોય તો તેનું સર્ટિફિકેટ પણ હોવું ફરજિયાત છે. એમાં ડોક્યુમેન્ટ વાત કરીએ, આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનનું દર્શાવતું પત્રક, મોબાઈલ નંબર, સરનામા પ્રૂફ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આવકનો દાખલો, લાભાર્થી સંયુક્ત ખાતેદાર હોય તેનું સંમતિપત્રક તમારે આપવાનું રહેશે. એના પછી આપણે મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો ડીઝલ ચાલતા પંપમાં ઘટાડો થશે અને સૌર ઉર્જામાં ઉપયોગ વધશે અને ખેડૂતોને સોલાર પંપના ખર્ચના 40-60% સબસિડી પણ આપવામાં આવશે અને યોજના ગરીબ ખેડૂતોને તેમની ખેતીની સંપૂર્ણ ખેતી કરી શકશે અને જેથી પાક પણ સારો થશે અને આ યોજનાથી ડીઝલનો ઉપયોગ ઘટશે અને તેનો સંગ્રહ થશે અને ખેડૂત ભાઈઓ સિંચાઈ માટે વીજળી વાપરે છે તેનો ઉપયોગ ઓછી થશે અને કુસુમ યોજના શરૂ થવાથી નાણાંની અછત પણ દૂર થશે અને ખર્ચનો પણ ઓછો થઈ શકે છે. અને અરજી કરવા માટે તમારે સૌપ્રથમ પીએમ કુસુમની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં તેને કઈ રીતના તમે આવેદન કરી શકશો, જે આપણે વિડીયો બનાવી દઈશું, જેથી તમને પણ ખ્યાલ આવે કે તમે ઓનલાઈન કઈ રીતના આવેદન કરી શકો છો. તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે એ વિડીયોમાં લઈશું. બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.